એક વૃક્ષની કિંમત શું છે તે આપણે જણાવશું આગળ વિડીયોમાં.
આપણે લાલ ઘોડો દઈ દીધો પિયુષને ને પિયુષ લાલ ઘોડો આગે. પછી તો આપણે આવી ગયા ચીબડાના ખજાનામાં. પછી તો આપણે ચીબડું ફાડી નાખ્યું અને મંડી ગયા ચીબડાને ખાવા માટે.
આજે તો શનિવાર, સાંજે ગયા હનુમાન દાદાના મંદિરે નારિયેળ વધારવા માટે અને આપણી માતાજી ચાલુ હતી આરતી.
तो चलिए शुरू करते हैं।
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા વાડીએ અને પિયુષભાઈને પણ લઈ આવી. પિયુષ શું કરવા આવ્યો? પણ આવીને આવ્યો. જો સારી એવી સવાર થઈ ગઈ છે. સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને આ બાજુ આપણે ત્રણ મજૂર બેઠા છે. થોડી વાર પછી ઉઠશે અને આપણે પણ વીણાશે. પછી તો આ બાજુ પ્રવીણભાઈ બળદ લઈને આવી ગયા છે અને પિયુષ એને જોવે છે. પિયુષ જાવ તારે બાંધો હે તો જા ચાલે. પ્રવીણભાઈ બળદને રચિયામાં બાંધે રહ્યા અને પછી એની જોડે પણ આપણે પથ્થર વીણાવાના છે. તો આપણે એક પથ્થર વીણનાર ભાઈ વધી ગયા છે.
અને પછી પથ્થર વીણતા વીણતા આપણે આવી ગયા આપણી માથલી એક વાડી છે ત્યાં. અને ત્યાં એક વાડીની વચ્ચોવચ્ચ ખેજડાનું ઝાડ છે અને ખેજડાનું ઝાડ વાડીની વચ્ચોવચ્ચ આપણે રાખ્યું છે. અને એક વૃક્ષની શું કિંમત છે તે જુઓ તમે ખાલી. આ એક ખેજડાનું ઝાડ છે, નીચે આપણે છાંયે પણ બેસી શકીએ. અત્યારે કાળા ઉનાળાના ઠંડુ છાંયું પણ આપણને આપે. અને આ ખેજડાના ઉપર લગભગ 40થી 50 માળાઓ છે સુગરીના. જુઓ તમે, એક છે એમાં કેટલા, એક વૃક્ષમાં કેટલા પક્ષી વસાવટ કરે છે, કેટલાઓનું ઘર છે. જુઓ ખાલી એક વૃક્ષ છે, આપણે કાઢી નાખ્યું હોય તો શું થાય? આ એક વૃક્ષ આપણે રાખ્યું છે એના આટલા ફાયદા છે. તો તમે પણ તમારા ખેતરના છેડે અથવા વચ્ચે કોઈ પણ ઝાડ હોય તો કૃપા કરીને એને કાઢજો નહીં. Save tree save world. પછી પથ્થર વીણતા વીણતા આપણી વાડીમાં આગળ આવી ગયા અને આગળ હું તમને એવી વસ્તુ દેખાડું, જુઓ તમે ખાલી. લોકો કહેતા હોય ને ઉગે એને કોઈ ન પૂગે, એનું જીવતો ને જાગતો ઉદાહરણ. આ વાડીમાં જ 2 મહિનાથી પાણી નથી આવ્યું, તો પણ તમે આ તલના છોડને જુઓ, એકદમ બિલકુલ નિરુક્ત છે અને બિનપિયત છોડ છે અને ફાલ એકદમ કમ્પ્લીટ ચાલી ગયો છે. જુઓ તમે ખાલી, આ ચારેકોર વાડી ખેડાઈ ગઈ છે પણ એ છોડ એમને એમ ઊભો છે અને કોઈ પણ જાતનું આને પાણી કે પિયત આપણે નથી આપ્યું. આ છે કુદરતની કરામત, ઉગે અને કોઈ ન પૂગે મારા કલેજા.
પછી પણ વીણતા વીણતા આપણે લાલ ઘોડો દઈ દીધો પિયુષને ને પિયુષ લાલ ઘોડો આગે.
જો કેમ વાગે બાકી આવી ડ્રાઈવર હો, સોયત્રા કાઢી નાખે. આ બાજુ પથ્થર ટ્રોલીમાં નાખવાનું કામ ચાલુ છે. આ બાજુ પિયુષ ટ્રેક્ટર લઈને જાય હેરો. પછી તો લાલ ઘોડાને મૂકી દીધો ઓટો ડ્રાઇવિંગ મોડમાં, કોઈ ડ્રાઈવર નહીં, એમને એમ હાલે હો. ના આપણે મળી ગયા પાણા નાખવા માટે. તો મિત્રો, ફાઇનલી આપણે પથ્થર ખેતરમાં બીજી વાર કમ્પ્લીટ વીણી નાખ્યા છે અને આટલો ટોલો ભરાણો છે. આખા ખેતરમાં પથ્થર વીણાઈ ગયા છે. પછી તો જરાની ભારી કમ્પ્લીટ આપવા લીધી અને હવે આપણે જવાનું ઘરે. અને પ્રવીણભાઈ ગાડી ચાલુ કરી નાખી છે, બંધ થઈ ગયેલા તો ફરી ભાઈ ચાલુ કરી નાખી. ભાઈ ગાડી વારે રહ્યા, આપણે એમાં બેસી જવાનું, આપણે જવાનું હવે ઘર તરફ. પછી તો આપણે આવી ગયા ઘરે અને ઈશ્વરભાઈ અને રાજેશભાઈ રગડો ચાય પીએ રહ્યા. રાજભાઈ, ચાય કેમ પીવો? હે એમ ભૂખ લાગી? ભૂખ બરોબર. તો તમે નિહાર નથી ગયા?
રજા પાઉ.
આજ શું વાર હે?
શનિ.
શનિવાર રજા પડી ગઈ હો. તો આ બંને ભાઈની રજા પડી ગઈ અને રગડો ચાય પીએ રહ્યા જુઓ. પછી બપોરે થોડો કરી લીધો આરામ. હવે આપણે જવાના ચીવડા ખાવા માટે, એટલે સાકર ટેટી ખાવા માટે. બાજુમાં કાકા વાલજી કાકા છે, એની વાડી. ચલો આપણે બાઇક લઈને નીકળીએ અને આપણે પછી એ વાડી. અને અહીંયા તો ચીવડાની જગ્યાએ કારીંગા વીણવાનું કામ ચાલુ હતું અને કારીંગાનો એન્ડ આવી ગયો છે. કારીંગા લગભગ આવેલા પૂરા થવા આવી ગયા છે અને આપણે થોડી વાર પછી હવે જઈશું ચીબડાની વાડી તરફ. પછી તો આપણે આવી ગયા ચીબડાના ખજાનામાં અને અહીંયા તો મિતેશભાઈ કંઈક કરતા જ રહ્યા. અને જો બોક્સમાં કંઈક લખે છે ભાઈ, અને આટલા બોક્સ આ ભાઈને પેક કરવાના. અને આપણે પછી જઈશું ચીબડાવાળી વાડીમાં અને ચીબડા બધા અહીંયા રાખ્યા છે અત્યારે. અને ભાઈ જો પેકિંગ કરવાનું હોય, ટેપ બેપ લઈ આવ્યા ભાઈ, બોક્સ પેકિંગ કરશે. જુઓ તમે. હા, એસ લખેલ છે ભાઈ, એસ લખ્યું હતું. એનો મતલબ શું હોય તો એની ખબર નથી મને. ભાઈને ટેપનો છેડો નથી જડતો એવું લાગે. કેમ છે ભાઈ, મેળવું હે તમને? હા, તો ભાઈની મહેનત મશક્કત ચાલુ છે. ફાઇનલી ભાઈને ટેપનો છેડો કમ્પ્લીટ મળી ગયો છે. ભાઈને બોક્સ પેકિંગ કરવા મળી ગયો છે. તો બોક્સ આવી રીતના પેકિંગ કરવું, જુઓ તમે કેમ છે બાકી ભાઈની કલાકારી હે.
પછી તો પેકિંગ કમ્પ્લીટ થઈ ગયા અને મિતેશભાઈ ચડાવવા માંડી ગયા બોક્સને જીપમાં. બધા બોક્સ ચડાવવાના હોય જીપમાં. આ બાજુ વાલજી કાકા ફોનમાં વાત કરી રહ્યા અને અમે બંને લાગી ગયા કામે. પછી તો જીપ કમ્પ્લીટ આપણે ભરી નાખી છે. અચ્છા, જીપના ડ્રાઈવર. અને આપણે જવાના ચીબડા વીણવા માટે. આપણી આ બાઇક પડી છે. આપણે જઈશું આ બાજુ ચીબડા વાડીમાં ચીબડા વીણવા માટે. મિતેશભાઈને લઈ જઈએ આપણે. તો પછી આપણે તો પહોંચી ગયા ચીબડાવાળી વાડીમાં. આ છે ચીબડાના વેલા, મલચિંગમાં ચીબડા છે અને બહુ સરસ શ્રેષ્ઠ ખેતી છે. અને આ છે મિતેશભાઈ, વાલજી કાકાના છોકરા છે. અને આ બાજુ બીજી વાડીમાં નીચાણમાં પણ છે ચીબડા. અને હવે ચીબડાનો ઉતરી રહ્યા આવે છે. હવે એન્ડ આવી ગયો છે ચીબડાનો. હવે તો બહુ ફાલ નથી, પૂરી થવા આવી છે વેલા બધા એના. અને આપણે હવે વીણશું ચીબડા. અને આ છે વાડીમાં પાણી જવાનું ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ, ફિલ્ટર વગેરે આ બધું છે. આ રીતના બાજુ પાણી જાય છે આ વાડીમાં. અને આ છે ટાંકો ને ટાંકામાં છે મોટર. અને આવી રીતના આ બાજુ પાણી જાય છે. પછી તો આપણે ચીબડું ફાડી નાખ્યું અને મંડી ગયા ચીબડાને ખાવા માટે.
અને સાકર ટેટી સાકરથી પણ મીઠું ચીબડું છે હો.
હા, આપણે ખાસું ચીબડો. પછી તો દેવરાજ કાકા લઈ આવ્યા રગડો ચા. આ બાજુ કારીગર વીણવા માટે હાથ દેવા માંડ્યા છે કે પી લ્યો ચાય.
બાબુ બકરી. કે બાબુ બકરી.
પછી તો આપણે નીકળી ગયા બાઇક લઈને સીધા ઘરની સાઈડ. આ છે ઘર તરફ જવાનો રસ્તો અને સૂર્યાસ્ત પણ થવાની પૂરેપૂરી તૈયારી છે. આ છે નર્મદા કેનાલનું દર અને કેનાલમાં અત્યારે પાણી છે નહીં. ચલો, આપણે જઈએ સીધા ઘરે.
પછી ઘરેથી સીધા જ આપણે આવી ગયા ચોબારી ગામની બજારમાં અને ફૂલ સાંજ પડી ગઈ છે અને આપણે આવ્યા છીએ, આજ શનિવાર છે અને જવાનું છે હનુમાન દાદાએ, એટલે આપણે પ્રસાદ લેવા માટે આવ્યા છીએ. તો આપણે નારિયેળ લઈ લીધું છે.
પછી નાહી ધોઈને આપણે થઈ ગયા એકદમ ફ્રેશ અને આપણે જવાનું છે, શનિવાર છે, હનુમાન દાદાએ નારિયેળ વધારવા માટે. ના બાજુ મિતેશભાઈ આવી ગયા છે વાડીમાંથી ઘરે. તો આપણે બાઇક લઈને જઈશું હનુમાન દાદાએ. આજ છે શનિવાર ને આપણે જઈશું હનુમાન દાદાએ નારિયેળ વધારવા માટે. તો ચલો, આપણે નીકળીએ. બાઇક સ્ટાર્ટ કરી નાખી છે, આપણે સીધા જઈએ હનુમાન દાદા. ચલો. પછી અહીંયા તો શેરીમાં છોકરાઓ ક્રિકેટ રમતા હતા.
પછી આપણે પહોંચી ગયા હનુમાન દાદાના મંદિરે.
આ છે આપણા માતાજી, જ્યાં આરતી ચાલુ છે.
અને હનુમાન દાદા કાલે જમણવાર છે, તો અહીંયા બધા ભાઈઓ અત્યારે ઉપલબ્ધ છે. અને સાંજે છે હનુમાન દાદાએ ભજન અને આપણે જ્વારોને નારિયેલ, અને અહીંયા વિસનભાઈ નારિયેલ જ્વારી રહે છે.
તો આ છે કંઈક હનુમાન દાદાનું બહારનું સીન અને આપણે હવે જઈ રહ્યા છીએ આગળ.
તો આપણે દાદાએ નારિયેલ કમ્પ્લીટ વધારી નાખ્યું છે અને આપણે હવે જઈએ છીએ આપણી માતાજી કુળદેવી શ્રી રવેચી માતાજી, આપણે જશું હવે દર્શન કરવા માટે. અને અહીંયા ફૂલ પબ્લિક પણ છે.
તો આપણે આપણી માતાજી રવેચી માતાજી આપણે પગે લાગી લીધો છે. હવે આપણે નીકળી આવીએ છીએ બહારની તરફ. અને અહીંયા અત્યારે આપણા ઘણા બધા ભાઈઓ ઉપલબ્ધ છે, કારણ કે અહીંયા સાંજના હનુમાન દાદા છે ભજન અને સવારના એનો પ્રસાદ રાખેલ છે. તો પ્રસાદ લેવા જરૂરથી આવજો બધા ભાઈઓ. અને આ છે કંઈક બહારનું સીન. અને અત્યારે રાતના 9 વાગે ભજન ચાલશે, તો એમાં પણ આવજો. અને કાલે સવારના એનો પ્રસાદ રાખેલ છે, તો પ્રસાદ લેવા પણ તમે જરૂરથી આવજો.
તો પછી આપણે પહોંચી આવ્યા ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.